નાની નાની વાતમાં મારામારી અને કાપાકાપી પર ઉતરી આવે છે, ત્યારે Mehsana માં એક સામાન્ય પરિવારના રિક્ષા ચાલકની પ્રમાણિકતા સામે આવી છે, જેમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં બેંક કર્મી જયેશ જૈનની બેગ પડી ગઈ હતી, જે બેગ રિક્ષા ચાલક અનિલ ઠાકોરને મળતા અનિલ ઠાકોરે રેલવે પોલીસને બેગ સોંપી હતી. ઘટના બાદ Mehsana રેલવે પોલીસે મૂળ માલિકને બેગ પરત કરી હતી અને રેલવે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ રિક્ષા ચાલકનું સન્માન કર્યું હતું. તો મહત્વનું છે કે બેગમાં પચાસ હજાર રોકડ અને સહી કરેલા ચેક હતા, જે અત્યારે મૂળ માલિકને પરત કરવામાં આવી છે, જેને લઈને રિક્ષા ચાલકને પણ સન્માન પીઆઈ દ્વારા કરવામાં આવ્યું છે.
હું મોઢેરા ચોકડીથી આવતો હતો રેલવે સ્ટેશનમાં, ત્યાં બેગ પડી હતી રામાપીરના મંદિર જોડે. મને મળી તો મેં પોલીસ સ્ટેશન રવિભાઈના કોન્ટેક્ટથી મેં અંદર જમા કરાવી. બસ સાહેબ, આવું ને આવું કાયમ માટે મારા મારાથી આવું થાય કાયમ.
અ, બેગ એવી રીતે મળી છે કે હું પહેલાં ઘરેથી નીકળ્યો હતો અને રસ્તામાં બેગ પડી ગઈ હતી, તો એક ભાઈ છે આપણા રિક્ષા ચાલક, એમને પોલીસ સ્ટેશનમાં બેગ આપી અને એના પછી મને ફોન આવ્યો, એટલે મને એવું લાગ્યું હતું કે મારી બેગ પડી ગઈ છે, એટલે મેં ચેક કર્યું તો બેગ નથી. અને પછી રવિભાઈનો કોલ આવ્યો કે તમે અ, તમારી એક બેગ મળેલ છે કે તમે મને બોલો તો બેગમાં શું શું છે તો કંઈ ખબર પડે એના ઉપરથી. પછી એમને બોલ્યો એટલે એમને મને પછી પોલીસ સ્ટેશન બોલાવ્યો અને પછી મને બેગ પરત કરી. હા, બેગમાં મારા અમુક ડોક્યુમેન્ટ હતા બેંકના રિલેટેડ, ચેક હતા અને કેશ હતી અંદર, અને એ બધી મને વસ્તુ એમને પરત કરી છે. રિક્ષા ચાલકે જે સારું કામ કર્યું છે, બધા એવા નથી હોતા કે બેગ કે એવું કોઈ વસ્તુ મળી હોય તો તરત તમને પાછી આપે. અને પોલીસે બી સારી કામગીરી કરી છે કે જેમને મને ફોન કરીને તાત્કાલિક જાણ કરી અને એનાથી મને મારી બેગ પાછી મળી. વિધિન અવર્સના અંદર મને મારી વસ્તુ બધી પાછી મળી ગઈ.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી પાંચ દિવસ માટે આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું